પ્રકરણ 47મું. હું પશ્ચિમ તરફ પાછો ફરું છું. મેં ભારતમાં અને અમેરિકામાં યોગ શિક્ષણના ઘણા પ્રવચનો આપ્યા છે, પણ મારે કબૂલ કરવું જોઈએ કે એક હિન્દુ તરીકે અંગ્રેજ વિદ્યાર્થીઓનો વર્ગ ચલાવતા મને અપૂર્વ આનંદ થાય છે. મારા લંડનના વર્ગના સભ્યો પ્રશંસાપૂર્વક હસ્યા. કોઈ પણ રાજકીય ઉથલપાથલ અમારી યૌગિક શાંતિમાં ભંગ પાડી શકી નથી. ભારત હવે માત્ર પવિત્ર સ્મૃતિ બનીને રહી ગયું હતું. આ 1936નો સપ્ટેમ્બર ચાલે છે. 16 મહિના પહેલાં આપેલા વચન પ્રમાણે લંડનમાં ફરી એકવાર પ્રવચન આપવા હું હાલમાં ઇંગ્લેન્ડમાં છું. ઇંગ્લેન્ડ પણ યોગના અમર સંદેશા માટે ગ્રહણશીલ છે. વર્તમાનપત્રોના સંવાદદાતાઓ અને સમાચાર દર્શનના કેમેરાધારીઓનો એક મોટો કાફલો મારા ગ્રોસવેનોર હાઉસના મુકામ આગળ જમા થયો હતો. British National Council of the World Fellowship of ફેથ્સની વ્હાઇટફિલ્ડના કોંગ્રેગેશનલ ચર્ચમાં 29મી સપ્ટેમ્બરે એક સભા ગોઠવી હતી, જેમાં પરસ્પર બંધુત્વમાં આસ્થા માનવ સભ્યતાની રક્ષા શી રીતે કરી શકે એ ગંભીર વિષય પર મેં ભાષણ આપ્યું હતું. કેક્સટન હોલમાં 8 વાગે ગોઠવેલા ભાષણોમાં એટલી બધી ભીડ થઈ હતી કે બંને રાત્રિએ વધારાના શ્રોતાઓ વિન્ડઝર હાઉસના સભાગૃહમાં 9:30 વાગે મારા બીજા ભાષણ માટે રાહ જોતા રહ્યા. પછીના અઠવાડિયામાં યોગના વર્ગોમાં એટલી બધી ભીડ થઈ કે શ્રી રાઇટને વધારે મોટા હોલમાં તેને સ્થાનાંતરિત કરવાની જરૂર પડી હતી. આધ્યાત્મિક ક્ષેત્રે અંગ્રેજ લોકોની દ્રઢતાની પ્રશંસનીય અભિવ્યક્તિ થઈ છે. મારા ગયા પછી તરત જ લંડનના યોગ વિદ્યાર્થીઓએ નિષ્ઠાપૂર્વક સંગઠિત થઈને સેલ્ફ રિયલાઇઝેશન ફેલોશિપ કેન્દ્રનું ગઠન કર્યું અને યુદ્ધના ભયંકર વર્ષો દરમિયાન પણ ધ્યાન સભાઓના આયોજન માટેના સાપ્તાહિક સંમેલનો નિયમિત યોજવાનું ચાલુ રાખ્યું. ઇંગ્લેન્ડમાં વિતાવેલ સપ્તાહો મારે માટે અવિસ્મરણીય બની ગયા. પ્રથમ લંડનમાં અને તે પછી સુંદર ગ્રામ્ય વિસ્તારમાં દ્રશ્યાવલોકન માટે અમે ઘણા દિવસો ગાળ્યા. શ્રી રાઇટ અને હું અમારી વિશ્વસનીય ફોર્ડ ગાડીમાં બ્રિટિશ ઇતિહાસના મહાન કવિઓ અને વીરોના જન્મસ્થળ તથા સમાધિઓની મુલાકાતે જઈ આવ્યા. ઓક્ટોબર મહિનાના અંતમાં આખરમાં અમારો નાનો રસાલો બ્રીમેન જહાજ દ્વારા સાઉથહેમ્પ્ટન બંદરગાહમાંથી અમેરિકા જવા ઉપડ્યો. ન્યૂયોર્ક બંદરગાહમાં ઊભેલી સ્વાતંત્ર્ય દેવીની ભવ્ય મૂર્તિને જોઈને જાણે અમે આનંદની લાગણીઓના ઘૂંટડા ગળ્યા.
પ્રાચીન ભૂમિ પરના સંઘર્ષને કારણે ફોર્ડ ગાડીની હાલત થોડી કથળી હતી, પરંતુ તે હજી શક્તિમાન હતી. હવે તેણે કેલિફોર્નિયા સુધીની આંતરખંડીય મુસાફરી પૂરી કરી. સને 1936ની આખરમાં આહા, માઉન્ટ વોશિંગ્ટન કેન્દ્ર અમારા વહાલા મુખ્ય કેન્દ્રમાં આવી બેઠા. દર વર્ષે લોસ એન્જલિસના કેન્દ્રમાં નાતાલનો તહેવાર ઉજવાય છે, જેમાં 24મી ડિસેમ્બરે 8 કલાકનું સમૂહ ધ્યાન આધ્યાત્મિક નાતાલ થાય છે અને બીજે દિવસે સમૂહ મિજબાની સામાજિક નાતાલ ઉજવાય છે. ત્રણ વિશ્વયાત્રીઓના ગૃહાગમન પર તેમનું સ્વાગત કરવા માટે દૂરના શહેરોમાંથી આવેલ પ્રિય મિત્રો અને વિદ્યાર્થીઓની હાજરીથી આ વર્ષના તહેવારની ઉજવણીના ઉત્સાહમાં વધારો થયો હતો. નાતાલની ઉજવણીના આ ખુશાલીના અવસર માટે 15,000 માઇલ દૂરથી લાવવામાં આવેલ મીઠાઈઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. કાશ્મીરથી ગુચ્છી મશરૂમ, ડબ્બામાં પેક કરેલા રસગુલ્લા અને કેરીનો રસ, પાપડ તથા આઈસ્ક્રીમ માટે ભારતીય કેવડાના ફૂલનું સુગંધીદાર તેલ. સાંજે અમે ઝગારા મારતા ભવ્ય ક્રિસમસ ઝાડની ફરતે સમૂહમાં બેઠા હતા અને બાજુની મોટી સગડીમાં સુગંધીદાર સાયપ્રસ લાકડાના ટુકડા ભડભડ બળતા હતા. બક્ષિસના આદાન પ્રદાનનો સમય. પૃથ્વીના દૂર દૂરના ખૂણાઓમાંથી ભેટો આવી છે. Palestine, Egypt, Bharat, England, France, Italy. Shri રાઇટે કેટલી મહેનતે મુસાફરી દરમિયાન દરેક વિદેશી જંકશન પર એવી ચોકસાઈથી પેટીઓની સંખ્યા ગણતા રહેવાની કાળજી બતાવી હતી કે જેથી કોઈ ઉઠાવગીર અમેરિકાના વહાલા મિત્રોને માટે લાવેલી સોગાદો ઉઠાવી જાય નહીં. પુણ્યભૂમિ પેલેસ્ટાઇનમાંથી પવિત્ર જૈતુન વૃક્ષની દિવાલ સુશોભન તકતીઓ, બેલ્જિયમ અને હોલેન્ડમાંથી નાજુક જરીના તાર અને ભરતકામ, પર્શિયન ગાલીચા, બહુ બારીક વણાટની કાશ્મીરી શાલો, મૈસૂરની સદા સુગંધીદાર ચંદનની તાસકો, મધ્ય પ્રાંતના શિવ, નંદીની આંખ નામે ઓળખાતા પથ્થરો, લાંબા સમય પહેલાં લુપ્ત થયેલ રાજવંશોના સિક્કાઓ, રત્નજડિત ફૂલદાનીઓ અને પ્યાલાઓ, અલ્પાકૃતિઓ, દિવાલના ભપકાદાર પડદા, મંદિરોમાં વપરાતી સુગંધીદાર અગરબત્તીઓ અને ધૂપો, સ્વદેશી કપડાની છાપેલી છીંટ, લાખકામ, મૈસૂરની હાથી દાંતની કોતરણીવાળી વસ્તુઓ, લાંબા અણિયાળા અંગૂઠાવાળી ઈરાની સપાટ મોજડી, જૂના રહસ્યમય હસ્તલિખિત ગ્રંથો, મખમલ બુટ્ટાવાળું કપડું, ગાંધી ટોપીઓ, માટીના વાસણો, ટાઇલ્સ, પિત્તળના વાસણો, ઊની આસન, ત્રણ ખંડોથી જમા કરેલ ખજાનો.
ક્રિસમસ વૃક્ષ નીચે રાખેલ ભેટોના વિશાળ ઢગલામાંથી આકર્ષક રીતે પેક કરેલ ઉપહારોનું હું એક પછી એક વિતરણ કરવા લાગ્યો. સિસ્ટર જ્ઞાન માતા, મધુર મુખમુદ્રા અને ઊંડા આત્મદર્શનવાળા આ અમેરિકન મહિલા સંતે મારી ગેરહાજરી દરમિયાન માઉન્ટ વોશિંગ્ટન કેન્દ્રનું સંચાલન કર્યું હતું. એમને મેં એક લાંબુ ખોખું આપ્યું, જેમાંથી તેમણે આછા કાગળમાં વીંટેલી એક સોનેરી કિનારવાળી બનારસી સાડી બહાર કાઢી. આપનો આભાર ગુરુજી, આનાથી ભારતની શોભા મારી આંખો સમક્ષ તરી આવે છે. શ્રી ડિકિન્સન, આ બીજા પેકેટમાં જે ભેટ હતી તે મેં કોલકાતાના બજારમાંથી ખરીદી હતી. શ્રી ડિકિન્સનને આ ભેટ ઘણી ગમશે એવું મેં તે વખતે ધારેલું. સન 1925માં જ્યારે માઉન્ટ વોશિંગ્ટન કેન્દ્રની સ્થાપના થઈ ત્યારથી મારા વહાલા શિષ્ય શ્રી ઈ. ઈ. ડિકિન્સન દરેક નાતાલના ઉત્સવમાં હાજર રહ્યા છે. આજની આ 11મી વાર્ષિક ઉજવણી પ્રસંગે પણ આ લંબચોરસ પેકેટની દોરી છોડતાં મારી સામે તેઓ ઊભા છે. ચાંદીનો પ્યાલો! ભાવાવેગને રોકવાના પ્રયાસ કરતા તેઓ આ ભેટ એક મોટા પ્યાલા સામે જોઈ જ રહ્યા. આશ્ચર્યથી મુગ્ધ થઈને તેઓ થોડાક દૂર જઈને બેઠા. સાન્ટા ક્લોઝ તરીકેની મારી કામગીરી ફરી શરૂ કરતાં પહેલાં મેં તેમની સામે પ્રેમભર્યું હાસ્ય કર્યું. સાનંદ આશ્ચર્યથી ભરપૂર એવો આ સંધ્યા સમય અમે સર્વ ભેટોના દાતા ભગવાનની પ્રાર્થનાથી પૂરો કર્યો. ત્યાર પછી નાતાલના સામૂહિક ગીતો ગવાયા. થોડા વખત પછી શ્રી ડિકિન્સન અને હું વાતો કરતા સાથે બેઠા હતા. ગુરુજી, તેમણે કહ્યું, ચાંદીના પ્યાલા માટે મારો હાર્દિક આભાર આપ કૃપા કરીને સ્વીકાર કરો. ક્રિસમસની રાત્રે મને આપનો આભાર માનવા માટેના શબ્દો મળતા ન હતા. આ બક્ષિસ ખાસ તમારે માટે જ હું લાવ્યો હતો. પૂરા 43 વર્ષથી એ ચાંદીના પ્યાલાની હું વાટ જોઈ રહ્યો હતો. એ ઘણી લાંબી વાત છે જે મેં અત્યાર સુધી મારા મનમાં જ રાખી છે. શ્રી ડિકિન્સને મારી સામે સંકોચપૂર્વક જોયું. શરૂઆત ઘણી નાટકીય હતી. હું ડૂબી રહ્યો હતો. નેબ્રાસ્કા રાજ્યના નાના શહેરમાં 15 ફૂટ ઊંડા તળાવમાં મારા મોટા ભાઈએ મને મજાકમાં ધકેલી દીધો. હું ત્યારે 5 જ વર્ષનો હતો. બીજી વખતે જ્યારે મેં પાણીમાં ડૂબકી ખાધી ત્યારે સર્વ જગ્યાને આવરી લેતો, આંખને આંજી નાખતો બહુરંગી તેજસ્વી પ્રકાશ મને દેખાયો. તેની મધ્યમાં સૌમ્ય આંખો અને શ્રદ્ધા ઉપજાવતા સ્મિતવાળા એક મહાપુરુષનો આકાર મને દેખાયો. જ્યારે મારું શરીર ત્રીજી વખત ડૂબકી ખાતું હતું ત્યારે મારા ભાઈના સાથીદારે બાજુમાં ઉગેલા એક ઊંચા પાતળા ઝાડને પાણીમાં એટલું નમાવ્યું કે જેને મારી અધીરી આંગળીઓએ પકડી લીધું. બધા છોકરાઓએ મળીને મને ઊંચકીને કિનારે મૂક્યો અને મને સફળ રીતે પ્રાથમિક સારવાર આપી.
12 વર્ષ પછી 17 વર્ષના કિશોર તરીકે મારી મા સાથે હું શિકાગો ગયો. તે વર્ષ 1893ના સપ્ટેમ્બરનો મહિનો હતો. વિખ્યાત વિશ્વ ધર્મ સંસદનું અધિવેશન ચાલી રહ્યું હતું. મારી મા અને હું ધોરી રસ્તા પર ચાલ્યા જતા હતા. તે જ વખતે ફરી પાછો પેલા પ્રકાશનો ચમકારો મને દેખાયો. થોડેક દૂર જતાં વર્ષો પૂર્વે દિવ્ય દર્શનમાં દેખાયેલા પેલા પુરુષને રસ્તા ઉપર નવરાશમાં ટહેલતા મેં જોયા. એ મોટા સભાગૃહ પાસે પહોંચી ગયા અને દરવાજામાં પેસી અદૃશ્ય થયા. હું બરાડી ઉઠ્યો, મા, હું ડૂબતો હતો ત્યારે મેં આ જ પુરુષને જોયા હતા. તેણી અને હું તરત જ સભાગૃહમાં દાખલ થયા. એ પુરુષ ભાષણના મંચ ઉપર બેઠેલા હતા. તે અમને તરત જ ખબર પડી કે તેઓ ભારતના સ્વામી વિવેકાનંદ હતા. તેમણે પોતાનું આત્મા પ્રેરક પ્રવચન પૂરું કર્યું ત્યારે તેમને મળવા હું આગળ ગયો. અમે બંને બહુ જૂના મિત્રો હોઈએ એવી મધુરતાથી તેમણે મારી સામે સ્મિત કર્યું. હું તે વખતે એટલો નાનો હતો કે મારે મારી ભાવના કેવી રીતે વ્યક્ત કરવી તે મને આવડતું નહોતું, પણ મારા અંતરમાં મને આશા હતી કે તેઓ મારા ગુરુ થવાનું સૂચન કરશે. તેમણે મારા વિચારો વાંચી લીધા. વિવેકાનંદે પોતાની સુંદર તીક્ષ્ણ આંખો મારી આંખોમાં પરોવીને કહ્યું, ના મારા બેટા, હું તારો ગુરુ નથી. તારા ગુરુ તને ભવિષ્યમાં મળશે. તેઓ તને એક ચાંદીનો પ્યાલો આપશે. થોડુંક થોભીને સસ્મિત તેઓ બોલ્યા, આજે ગ્રહણ કરવાની તારી જે શક્તિ છે તેના કરતાં તેઓ તને ખૂબ વધારે આશીર્વાદ આપશે. શ્રી ડિકિન્સને ચાલુ રાખ્યું, થોડા દિવસોમાં જ મેં શિકાગો છોડ્યું અને ફરી કદી મેં મહાન વિવેકાનંદને જોયા નથી. પણ જે પ્રત્યેક શબ્દ તેમણે ઉચ્ચારેલો તે મારી અંતરતમ ચેતનામાં સ્થાયી રીતે કોતરાઈ ગયો હતો. વર્ષો વીતી ગયા, કોઈ ગુરુ આવ્યા નહીં. સન 1925માં એક રાત્રે મેં પરમેશ્વરને ખૂબ પ્રાર્થના કરી કે તેઓ મારા ગુરુને મારી પાસે મોકલી આપે. થોડા જ કલાક પછી સંગીતના મધુર ગુંજારવથી મારી ઊંઘ ઉડી ગઈ. અલૌકિક દેવદૂતોનો એક સમૂહ વાંસળીઓ અને બીજા વાજિંત્રો વગાડતો મારી અંતરદ્રષ્ટિમાં દેખાવા લાગ્યો. સંગીતની આનંદ લહેરી હવામાં છોડીને દેવદૂતો ધીમેથી વિદાય થયા. બીજે દિવસે સાંજે પહેલી જ વખત મેં અહીં લોસ એન્જલિસમાં તમારું એક પ્રવચન સાંભળ્યું અને ત્યારે મને ખાતરી થઈ કે મારી પ્રાર્થના સફળ થઈ હતી. મૌન રહીને અમે એકબીજા સામે હસ્યા. છેલ્લા 11 વર્ષોથી હું તમારો ક્રિયાયોગનો શિષ્ય છું, શ્રી ડિકિન્સને ચાલુ રાખ્યું. ક્યારેક ચાંદીના પ્યાલા માટે મને જિજ્ઞાસા થતી. મારા મનને હું મનાવતો હતો કે વિવેકાનંદજીના શબ્દો માત્ર અલંકારિક જ હશે. પરંતુ નાતાલની રાત્રિએ પેલા ઝાડની બાજુમાં તમે જ્યારે નાનું ખોખું મારા હાથમાં મૂક્યું, ત્યારે પણ મારા જીવનમાં ત્રીજી વખત પેલા જ પ્રકાશનો આંજી નાખે એવો તેજસ્વી ચમકારો મારા જોવામાં આવ્યો. બીજી જ ક્ષણે હું મારા ગુરુજીએ મને આપેલ એ ઉપહારને નિહાળી રહ્યો હતો, જેની આગાહી સ્વામી વિવેકાનંદે 43 વર્ષો પૂર્વે કરી હતી. એક ચાંદીનો પ્યાલો.